રિંગ રોડ પર આવેલ સોમનાથ રેસીડેન્સી પાસે રાત્રિના સમયે રોમિયોગીરી કરનાર બે ઈસમોને લોકોએ ઝડપી લઈ પોલીસને સુપ્રત કર્યા. Ring road CNG petrol pump પાછળ આવેલા સોમનાથ રેસીડેન્સી નજીક બે ઈસમોએ રાત્રિના સમયે મહિલાની છેડતી કરતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા અને આ બંને ઈસમોને લોકોએ ઝડપી લઈ સબક શીખવાડ્યો હતો. બાદ પોલીસને જાણ કરતા પોલીસે આ બંને ઈસમોની અટકાયત કરી હતી.
ક્યાંના છો?
અધર જો અધર.
ટી શર્ટ ફાડીને આડું કરે છે, બોલો એ.
ક્યાં રહો તમે?
ક્યારે ભાઈ? એ ભાઈ, ક્યારે છે તું? ઓ ભાઈ બોન, તને પૂછું, ક્યારે? અહીંયા હું કરવા આવ્યો હતો?
ભાઈ, હું નામ ના લીધું ભાઈ, હું આમ જો ભાઈને બોલાવો, માફી માંગી ન માંગી.
પણ હું કરવા આવ્યો હતો? ક્યારે, ક્યાં?
એટલે પણ એમાં માફી માંગી, ભાઈને બોલાવો, માફી માંગી ન માંગી અમે. પછી અમારી ભૂલ થઈ ગઈ.
હા, બે છે.
હાલે ઉભા થઈ જા.
અને ચેન બેન છે ને, બધું આમ ઘા કરી દીધું એના હાથે, જો.
હા.
ઓય, ઉભા રે. ઓલા બેન કઈ ગયા?
હા રે. અહીંયા ગાડી પડી.
તમે હાલો બેન.
હું લઈને આવું.